બોલો, અધિકારીઓ મંજૂરી આપે છતાં પણ એક આચાર્ય શાળાની ચાવી ન આપે. શું જાતિ જ્ઞાતિના ભેદભાવ હશે કે અધિકારીઓના આદેશને ઉપરવટ જઈ શાળાની ચાવી ન આપે તેવા આચાર્ય? વિગતે વાત કરી એક ચોંકી જવાય તેવા કેસની, જેમાં અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટેના કાર્યક્રમમાં ખુદ પ્રાંત અધિકારી મેદાને આવ્યા ત્યારે જઈને આચાર્યએ શાળાની ચાવી આપી. નમસ્કાર, હું છું આપની સાથે સાગર પટેલ, આપ જોઈ રહ્યા છો Svaman. ઘટના છે સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના પલાસા ગામની, જ્યાં તારીખ 29 જૂનના રોજ એક કાર્યક્રમ નિર્ધારિત કરવામાં આવ્યો હતો, જે કાર્યક્રમ અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે હતો, જે તેમના સન્માનની વાત કરે તેવો હતો. આવા કાર્યક્રમ ખૂબ જરૂરી છે, પણ છતાં કદાચ કેટલાક લોકો રોડા નાખી પોતાની માનસિકતા છતી કરતા હોય છે, પરંતુ સારા અધિકારી પણ હોય છે જે કોઈ રોડા નાખનારનું કંઈ ન ઉપજે તેવી ઉક્તિ સાબિત કરે છે. ચોટીલાના SDM h t makwanaએ આ ઉક્તિ સાબિત કરી છે, કારણ કે પલાસા ગામ ખાતે જ્યારે અનુસૂચિત જાતિ જનજાતિના વિદ્યાર્થીઓમાં શિક્ષણનો ઉત્સાહ વધે તે હેતુથી કાર્યક્રમ થવા જઈ રહ્યો હતો અને શાળાના આચાર્યએ ચાવી આપવામાં ઠાગાઠૈયા કર્યા, ત્યારે એસડીએમએ ખુદ મામલાની ગંભીરતાને લઈને બધું સારી રીતે પાર પાડવા માટેની કામગીરી કરી હતી. સૌપ્રથમ તો સવાલ એ છે કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કોઈ કાર્યક્રમની મંજૂરી આપે તો તે પણ શિક્ષણના જ કામ માટે હોય તો આચાર્યને શું તકલીફ હોય? એનાથી પણ આગળ કે અધિકારી જ્યારે સૂચના આપી દે એ પણ લેખિતમાં, ત્યારે આચાર્યને શું કંઈ તકલીફ હોવી જોઈએ? વાત કરીએ બાળકોના અભ્યાસના અડચણની, તો આ કાર્યક્રમના એ વાત પણ નહોતી, કારણ કે કાર્યક્રમ રવિવારના રોજ થઈ રહ્યો હતો. આચાર્યએ કેમ ઠાગા ઠૈયા કર્યા હશે તે અહીંયા સૌથી મોટો સવાલ છે. શું મામલો અનુસૂચિત જાતિ જનજાતિના કાર્યક્રમનો હતો એટલે આચાર્યએ આવું કર્યું હશે, એવા પણ નાગરિકો સવાલ કરી રહ્યા છે આ સમગ્ર ઘટનાને જોઈને. પણ ખેર જે હોય તે આખરે કાર્યક્રમ પણ થયો અને સફળ પણ રહ્યો, કારણ કે SDM દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમની કલમ 33 હેઠળ, તે ઉપરાંત સુરેન્દ્રનગર સભા સરઘસ નિયમન વ્યવસ્થાપનના નિયમો 1976 મુજબ તેમજ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ સુરેન્દ્રનગરના પરિપત્રથી મળતી સત્તાનો ઉપયોગ કરીને એસડીએમએ કાર્યક્રમને મંજૂરી આપી અને જો આનાકાની થાય તો કાર્યવાહી માટે પણ તેમણે એ વાત કરી હતી. કોઈ અધિકારીના વખાણ કરવા કે સારું લગાડવા એ અમારા પત્રકારોનો ધંધો ન હોય, પણ છતાં રાજ્યમાં કેટલાક અધિકારી એવા પણ હોય છે કે જેમની કામગીરી વિશે હંમેશા વાત કરવી જ પડે. વળી આ અહેવાલ એટલે બતાવવો જરૂરી પણ છે, કારણ કે કોને ખબર કે કેટલાય આવા કાર્યક્રમોમાં તંત્રની ઉદાસીનતાના વલણને કારણે રોડા નાખનાર લોકો સફળ પણ થતા હશે અને અનુસૂચિત જાતિ કે જનજાતિના લોકોને પ્રોત્સાહન આપવામાં પણ રોડા નાખનાર લોકો સફળ થતા હોય એ પણ એક સવાલ છે. આ અહેવાલ જોઈને બીજા અધિકારીઓ પણ અજાણ હોય તો તે જાણકારી રાખી આવા સારા કાર્યો કરી શકે અને નાગરિકોને પણ જાગૃત કરી શકે તેવી આશા. નમસ્કાર.